શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું ખૂબ સમજવા લાયક વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે પાપી મનુષ્ય સુખી કેમ રહે છે. વ્યાસ મુનિ અને કીડી વચ્ચેનો આ વાર્તા વિલાપ છે. આમાં તમને ઘણું બધું સમજવા મળશે કે હંમેશા પાપી વ્યક્તિઓ સુખી કેમ રહે છે, તેની પાછળનું કારણ શું છે, તે તમને આ વાર્તામાં સમજવા મળશે. મિત્રો, તમે વ્યાસ મુનિને તો જાણતા જ હશો, તેની વાત તો તમે સાંભળી જ હશે, જે મહાભારતની સાથે સાથે અઢારો પુરાણોના રચિતા પણ છે, જે સ્વયં ભગવાન શ્રી વિષ્ણુના અંશનો અવતાર છે. તેમને ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તન વર્તમાનકાળ જાણવાની દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હતી. તેની સાથે સાથે તે કીડી મકોડા, પશુ પક્ષીઓ, જીવજંતુઓની ભાષાને પણ જાણતા હતા. તેને તે ભાષાનું પણ ખૂબ સારું જ્ઞાન હતું. એક સમયની વાત છે, એકવાર ઋષિ વ્યાસ ક્યાંક જઈ રહ્યા હતા તો રસ્તામાં તેમણે એક કીડીને બહુ તેજીથી ઉતાવળે ઉતાવળે ભાગતા જોઈ. તો વ્યાસ મુનિએ તે કીડીને તેની ભાષામાં પૂછ્યું કે તું કેમ આટલી ઉતાવળી ઉતાવળી ભાગે છે? તું કેમ આટલી જલ્દીમાં છે? તારા પર શું કોઈ સંકટ આવ્યું છે? કોઈ વિપત્તિ આવી છે? કંઈ હોય તો તું મને કે. ત્યારે તે કીડી કહેવા લાગી, ઋષિ વ્યાસને કહે છે કે હે ઋષિ મુનિ, હું એટલે ભાગી રહી છું કે એક મોટું બળદગાડું મારી પાછળ આવી રહ્યું છે. ક્યાંક હું તેની નીચે આવીને કચડાઈને મરી ન જાઉં, માટે હું મારો જીવ બચાવવા માટે કોશિશ કરું છું અને હું પોતાનો જીવ બચાવવા માટે ઉતાવળે ભાગી રહી છું. પોતાના જીવ તો બધાને વાલો જ હોય ને, માટે હું જીવ બચાવવાની કોશિશ કરું છું. ત્યારે તે ઋષિમુનિએ કહ્યું કે તારો અવતાર તો કીડી મકોડાની યોનિમાં છે, તો તારા માટે મરવું તો સૌભાગ્યની વાત કહેવાય. તું આ જન્મમાં મરીશ તો તને બીજો જન્મ મળશે. આ કીડી મકોડાના યોનિમાંથી તું મુક્ત થઈશ. જો મનુષ્ય કદાચ મનુષ્ય માણસો મરવાના ડરથી ડરી રહ્યા હોય તો હજી વાત ઠીક છે, પણ તને આ કીડીનું શરીર છોડવાનું શાનું દુઃખ છે, શાનો ડર છે? ત્યારે કીડી કહે છે કે હે મુનિવર, હે સંત, હું મરવાથી નથી ડરતી, પણ હજી આ કીડીની યોની કરતાં પણ બહુ પીડાદાયક યોનિઓ હોય છે, બહુ ભયંકર યોનિઓ હોય છે. ક્યાંક હું મરીને તે યોનિમાં જતી રહી તો, તે પીડાદાયક યોનિમાં ગઈ તો હું શું, મારું શું થાય? માટે હું ઉતાવળે ચાલું છું અને માટે હું ડરું છું. તે યોનિમાં જન્મ ના મળે માટે હું મરવાથી ડરું છું. ત્યારે વ્યાસજી કહે છે કીડીને કે તું ડર નહીં, હું જ્યાં સુધી તને મનુષ્ય યોનિમાં ન પહોંચાડી દઉં ત્યાં સુધી તને દરેક યોનિમાંથી છુટકારો આપતો જઈશ. હું તને છુટકારો અપાવીશ.
આટલી વાત સાંભળીને કીડી સુખી થઈ ગઈ, ખુશ થઈ ગઈ અને તે રસ્તા ઉપર ચાલી ગઈ અને પેલા બળદગાડા નીચે કચડાઈને મરી ગઈ. મર્યા પછી તેને કાગડાની યોનિમાં જન્મ મળ્યો. કાગડાની યોની પછી તેને શિયાળની યોનિમાં જન્મ મળ્યો અને આમ જેટલા પણ જન્મ મળ્યા ત્યારે ત્યારે આ વ્યાસ મુનિએ તેને પૂર્વજન્મની યાદ અપાવી, તે વિશે તેને જાણ આપતા રહ્યા અને જે યોનિમાં તે અવતરી હોય તે યોનિમાંથી તેને છુટકારો આપતા રહ્યા. વ્યાસ મુનિએ તેને દરેક યોનિમાંથી મુક્ત કરાવી અને તેનો ઉદ્ધાર કર્યો. ત્યાર પછી તેને આમ ને આમ મૃગ, શિયાળ, કાગડો, કૂતરો બધી જ યોનિમાં તેને જન્મ મળતા રહ્યા અને બધી જ યોનિમાંથી તેમણે મુક્તિ અપાવતા રહ્યા. આમને આમ તેને ચંડાલ, શૂદ્ર, વૈશ્ય આ બધી જ જ્ઞાતિમાં તે જન્મ્યા, પણ તે બધી જ જ્ઞાતિમાં તેમને મુક્તિ આપી. છેવટે છેલ્લે તે બ્રાહ્મણની યોનિમાં આવ્યો. તે બ્રાહ્મણ જે કીડી હતી તે બ્રાહ્મણ બન્યો. તે મનુષ્યના અવતારમાં બ્રાહ્મણ આવ્યો. તે પુરુષ જાતિમાં જન્મ્યો. બ્રાહ્મણની યોનિમાં આવ્યો એટલે શ્રી ભગવાન વ્યાસે, શ્રી ઋષિ વ્યાસે તેને મંત્ર દીક્ષા આપી અને તેને તેનો શિષ્ય બનાવી દીધો અને તેને ચારેય વેદોનું જ્ઞાન થઈ ગયું. તેને બધું જ્ઞાન ઋષિમુનિએ આપ્યું. પછી એકવાર તે બ્રાહ્મણ જે પાંચ વર્ષનો જ હતો, માત્ર ને માત્ર તે પાંચ વર્ષનો હતો, ત્યારે તેને ઋષિ વ્યાસે એક નંદ્રભદ્ર નામના માણસનું શંકાનું સમાધાન કરવા માટે મોકલે છે. કારણ કે પાંચ વર્ષની ઉંમરમાં જ તે ઋષિ વ્યાસે એને બધું જ જ્ઞાન આપી દીધું હતું. વેદો, પુરાણો બધું જ જ્ઞાન એને આપી દીધું હતું. માટે એ પાંચ વર્ષના બાળકને બધું જ જ્ઞાન હતું. અને ત્યારે તે ઋષિ મુનિ તેને એક નંદભદ્ર નામના માણસના શંકાનું સમાધાન કરવા મોકલે છે. ત્યારે તે નંદ્રભદ્ર નામનો જે માણસ છે તેને એવી શંકા હતી કે પાપી મનુષ્ય હંમેશા સુખી કેમ રહે છે? આ વિશે તેને જાણ કરવી હતી, તેને જાણવું હતું. ત્યારે તે પાંચ વર્ષનો બાળક તેની પાસે આવે છે અને તે નંદભદ્ર નામના માણસને તેની શંકાનું સમાધાન કરે છે અને તેને કહે છે, તે બાળક, પાંચ વર્ષનું બાળક તે માણસને કહે છે કે પૂર્વજન્મમાં તામસ ભાવથી દાન કર્યું છે તે માણસ આ જન્મમાં તે દાનનું ફળ ભોગવે છે, તેને તે દાનનું ફળ મળ્યું છે, માટે તે સુખી હોય છે. કહેવાય છે કે તામસ ભાવથી જે દાન કરવામાં આવે તેના કારણથી જે આ લોકમાં, જે ધરતી લોકમાં આવ્યા છે તેને ધર્મમાં રસ નથી હોતો, માટે તેવા લોકો પાપી અને સુખી દેખાય છે. આવા લોકો તેના આગલા જન્મના પુણ્યનું ફળ ભોગવી રહ્યા હોય છે. તે તામસિક ભાવથી નર્કમાં જાય છે. તે લોકો પુણ્ય, દાન કે ધર્મ નથી કરતા, તે નર્કમાં જાય છે.
આ વાતમાં થોડી પણ શંકા નથી, આ સત્ય છે. તે બાળક કહે છે કે આ સંસારમાં ચાર પ્રકારના મનુષ્ય જન્મે છે. પહેલો મનુષ્ય તે છે કે જેના માટે આ લોકમાં સુખ સગવડ છે, પરંતુ પરલોકમાં તે સુખ સગવડ નથી. બીજો મનુષ્ય એવો હોય છે કે જેને પરલોકમાં સુખ મળે છે, પણ આ લોકમાં સુખ, આ ધરતી લોકમાં એને સુખ નથી મળતું. અને ત્રીજો મનુષ્ય એવો હોય છે કે જેને આ લોકમાં પણ સુખી સુખ મળે છે અને પરલોકમાં પણ સુખ મળે છે. ચોથો મનુષ્ય એ છે કે જેને તો ના આ લોકમાં સુખ મળે છે કે ના તો પરલોકમાં સુખ મળે છે. જે લોકો પૂર્વજન્મના પુણ્યથી સુખી હોય છે, આનંદમાં હોય છે, તે એ સુખ અને આનંદમાં નવા પુણ્ય દાન ધર્મ નથી કરતા, તો તેને માટે સુખ માત્ર આ જ લોકમાં રહે છે. આ ધરતી લોક પર જ સુખ મળે છે, પરલોકમાં તે સુખ નથી મળતું. અને અમુક લોકો, અમુક મનુષ્યો એવા હોય છે કે જેને આગલા જન્મના પુણ્ય તો નથી હોતા, પણ આ જન્મમાં સેવા ભાવ, દાન, પુણ્ય, સારા કર્મ ધર્મ કરી અને નવા પુણ્યો મેળવે છે, અને આ લોકમાં તે સુખી ન હોય તો તે પરલોકમાં જઈને સુખી થાય છે. અને ત્રીજી જાતિના મનુષ્ય એવા હોય છે કે જેના આગલા જન્મના પુણ્ય તો હોય જ છે અને આ લોકમાં પણ દાન, પુણ્ય, ધર્મ કમાઈ અને તેના કારણે તે પરલોકમાં પણ સુખી થાય છે, પણ આવા મનુષ્ય બહુ ઓછા હોય છે. અને ચોથા મનુષ્ય એવા છે કે જેના આગલા જન્મના કોઈ પુણ્ય નથી હોતા, પણ આ લોકમાં, ધરતી લોકમાં પણ તે કોઈ પુણ્ય દાન નથી કરતા, કોઈ દાન ધર્મ નથી કરતા, માટે તેને પરલોકમાં પણ સુખી નથી રહેતા. તે અહીંયા પણ દુઃખી રહે છે અને પરલોકમાં પણ દુઃખી રહે છે. આવી રીતે પાંચ વર્ષનો બાળક નંદભદ્ર નામના માણસનું શંકાનું સમાધાન કરી દીધું. અને મિત્રો, તે બાળક પછીના જન્મમાં મહર્ષિ મૈત્રીના નામે જન્મ લીધો. મિત્રો, મારી વાર્તા જો સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.